નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 18 મે 2024ને વાર શનિવારના રોજ તલની આવકમાં વાત કરીએ તો મિત્રો, આજે પણ કાલ કરતાં આવકમાં વધારો નોંધાણો છે. મિત્રો, અત્યારે 44 પિલોરથી માંડીને 26 પિલોર લગીન બંને સાઈડ છાપરું ખચાખચ ભરાઈ ગયું છે મિત્રો. અને બજારની વાત કરીએ તો આજે પણ બજારમાં થોડોક કરંટ જોવા મળી રહ્યો છે મિત્રો. બજારમાં થોડીક બજાર સારી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, લેવાલી સારી છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના તલના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો તલની હરાજીમાં જઈ રૂબરૂ અને કેવા રહીએ છે કેવા માલના બજાર ભાવ. 2761 રૂપિયાનો ભાવ થયો. 2761 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ એકદમ સારો છે. 2761 રૂપિયામાં વેચાણો છે. 2701 રૂપિયાનો ભાવ થયો. 2701 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
કેટલા? હા, તેમાં હું વાંધો છે? 71માં 11, 21, 31, 41, આ 57, 41 ગયો ઓલો વરાજો. આ 57, 41, 57, 41 લોકો ભાઈ.
2741 રૂપિયાનો ભાવ થયો. 2741 રૂપિયામાં આ તલ વેચાણ તમે જોઈ શકો છો. 2741 રૂપિયાનો ભાવ થયો છે. કયું ગામ?
31, 57, 31, 57, 31, મારસી 57, 31.
2731 રૂપિયામાં વેચાણું છે આ 2700. 2811 રૂપિયાનો ભાવ થયો. 2811 રૂપિયામાં સુપર મોટો દાણાનો માલ છે અને નવો માલ છે. 2811 રૂપિયાનો. હા, શું ભાવ આવ્યો? હા, શું ભાવ આવ્યો? 2761 રૂપિયામાં વેચાણું છે. આ પણ નવો માલ છે ને માલ સારો છે. 2761 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલનો.
26, 51, 26, 51 લીધી લોકો.
2761 રૂપિયાનો ભાવ થયો. 2761 રૂપિયામાં વેચાણો. સુપર ક્વોલિટીમાં માલ છે. 2761 રૂપિયાનો ભાવ થયો. તમે આ માલ જોઈ શકો છો.
આ 26 નો 26 નો લઈ લે બાપુ, આ આવતા ખોટો ખોટો આ 2200 રૂપિયા, 25, 10, 25, 10, 20, 30, 40, 50, 60, 70, 71,
2571 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 2571 રૂપિયામાં આમાં થોડું કસ્તરવાળું દેખાઈ રહ્યું છે. લાલ દાણો આમાં જોવા મળી રહ્યો છે અને ફોઈફે જોવા મળે. દાણો મોટો છે પણ પાલો ટાઈપ લાગે છે.